ધારાસભ્ય એ બંધારણીય એમનો હોદ્દો છે. જ્યારે નામદાર કોર્ટની અંદર કોઈ આવતા હોય છે ત્યારે કોઈ એ હોદ્દો ધારણ કરીને આવતા નથી, બધા એ સમાન તરીકે આવતા હોય છે. એક આરોપી તરીકે જ્યારે આવે ત્યારે સમાન જ હોય છે. એટલે એ શબ્દ બાબતે પણ નામદાર કોર્ટે કોઈ પૃથ્થકરણ કે એવું કંઈ એનો કોઈ જવાબ આપ્યો નથી.
સાહેબ, ધારાસભ્ય ધારાસભ્યના જે વકીલ છે એમણે પોલીસની જે ફરિયાદ છે એને જ ખોટી ગણાવી છે, એ બાબતે તમે કેવું કહો છો?
જ્યારે મારી એની સામે કાઉન્ટર બી હતું કે ખોટી ફરિયાદ હતી તો એક મહિનો અને બાર દિવસ આવા બંધારણીય હોદ્દો ધરાવતા વ્યક્તિએ બહાર ન રહે, એટલે જે ગુનો બન્યો છે એ બનેલા હોવાનું પ્રસ્થાપિત.
પોલીસે જે શબ્દો રિમાન્ડ અરજીમાં માનની ચૈતરભાઈ વિશે વાપર્યા છે એ ખૂબ જ અપમાનજનક અને ખૂબ જ બેહુદા શબ્દો છે. પોલીસે એવું લખ્યું છે કે આ કામના આરોપી એટલે કે ચૈતરભાઈ ઢોંગી છે, જે બિલકુલ સ્વીકારી ન શકાય એવી એકદમ નિમ્ન કક્ષાની બાબતો અંદર લખાઈને આવી છે. મેં નામદાર કોર્ટને રજૂઆત કરી છે કે એક ચૂંટાયેલા એક લાખ મતથી ચૂંટાયેલા ધારાસભ્યને ઢોંગી કહેવા એ બતાવે છે કે પોલીસની પાછળ કોઈ રાજકીય ઈશારાઓ કે રાજકીય આકાઓ હશે. એમ રાજકીય આકાઓના ઈશારે આવા નિમ્ન શબ્દો ધારાસભ્ય વિશે કોર્ટમાં વાપર્યા એ બદલ મેં નામદાર કોર્ટનું ધ્યાન પણ દોર્યું છે. કોર્ટે એ બાબતનું ધ્યાન પણ એને સંજ્ઞાન લીધું છે. અને અમે પહેલેથી જ કહેતા આવ્યા છીએ કે આખી ઘટના જે છે એ રાજકીય ઘટના છે. જે રીતે એક સાવ નાની ઉંમરનો, એક સાવ નાનો આદિવાસી સમાજનો જુવાનિયો અચાનક જ ધારાસભ્ય બની ગયો, એનાથી સત્તા પક્ષના સ્થાપિત હિતોના પેટમાં ખૂબ તેલ રેડાયું છે કે ચાલીસ પચાસ વર્ષથી રાજકારણ કરતા લોકો હારી ગયા અને એક નાનો છોકરો કેવી રીતે જીતી ગયો. એ વાતને લઈને આ ચૈતરભાઈની સામે ખોટી ફરિયાદો, ખોટા આક્ષેપો, ખોટા નિવેદનો, ખોટી રીતે એમને જેલમાં પૂરી રાખવાના ષડયંત્રો થઈ રહ્યા છે. પણ મને વિશ્વાસ છે કે કાયદાની અદાલતમાં ચૈતરભાઈને ન્યાય મળશે.